કાશીપર, સારસાણા અને એના સિવાય પણ ઘણા બધા ગામડાઓ છે કે જેમાં પોતાના બાપના રૂડા પ્રસંગને ઉજળો બનાવવા માટે ઉદાર હાથે જેને ફાળો આપ્યો છે. એક વખત બધાને જોરદાર તાળીઓથી વધાવી લેજો યાર. હા, આજ આપણા બાપનો પ્રસંગ હોય અને આજ આપણને જો હૈયામાં ઊંઘ ન હોય તો સાહેબ આ જીવતર જીવવું નકામું છે. એટલે કીધું સૌએ સૌની રીતથી આ રાતને અજવાળી છે યાર. એટલે બધાય પોતાના એક ભાવથી અહીંયા જ્યારે ભેગા થયા છે, પોતાનો ભાવ લઈને આવ્યા છે અને બધાય કલાકારો અહીં પોતપોતાની રીતે આનંદ કરાવશે, મોજ કરાવશે. એટલે એવો જબરજસ્ત આજનો આ ડાયરો વીજળિયાનું પાદર અને સાહેબ વીર માંધાતા મહારાજ એટલે માં ભગવતી મારી તમારી માં ધરા જેની માથે સાહેબ ગોળ ગોળ થઈ જાય, માં પ્રસન્ન થઈ ગયા હોય, માં ધરતીને જેને એમ કહેવાય કે પ્રસન્ન કરી દીધી હોય, ઈ વીર માંધાતા મહારાજ છે. અને આજ એના શરણે એના બગીચાના ફૂલડા બની એના દીકરા બનીને જ્યારે ભેગા થયા છે, એટલે થોડી વંદના કરીએ, મજા આવે. યા બધાને વિનંતી કરું પડકારો કરજો યાર, આ તો પાંચાળનું પાદર છે યાર, આનો પડકારો કોઈ દી મોડો ન હોય. અને એથી વિશેષ તમને મજા આવે તો બધાએ પોતપોતાના ખિસ્સામાં હાથ નાખવાની છૂટ છે. પોતપોતાના ખિસ્સામાં હો પાછા, હા, બાજુવાળાના ખિસ્સામાં થોડો હાથ નખાય, સમજી ગયા ને એમાં પાછા મજા આવે. અહીંયા બધા જે કઈ અહીંયા આપશો એ બધું બાપના શરણે અહીંયા વીર માંધાતા મહારાજના શરણે મૂકીને જવાનું છે. છૂટાની વ્યવસ્થા, હા છૂટાની વ્યવસ્થા છે ને, હા એટલે છૂટાની વ્યવસ્થા રાખેલી છે. વીરુભાઈ કઈ બાજુ? અહીંયા બાજુમાં છૂટાની વ્યવસ્થા છે, એટલે મજા આવે તો બાપાનું શરણ છે. તમને જે મજા આવે 5, 25, 50, 500, 5000 જે આપ્યું છે બાપાની કૃપાથી બાપાએ તમને, એટલે હા એ જરા ખાસ કહેજો એ બાજુ. અને થોડાક આમ વ્યવસ્થિત નજીક બેસો એટલે બધાને ખબર પડે. હું એ ગોતું છું કે છૂટાની વ્યવસ્થા કઈ બાજુ છે એકચ્યુઅલી યાર, પણ અહીંયા બાપનું શરણું છે એટલે પહેલા વંદના કરી થોડી અને પછી મારા વાતના દોરને આગળ વધારો છે. કેવી છે મારી આ પાંચાળની ધીંગી ધરતી? તો યુદ્ધ દમહાણ જ્યાં કંઈક જાય માં આયા મર્દના વચનની ટેક માટે, અનનિત્ય તૈયાર જમદૂત સા જંગમાં જન્મભૂમિ તસુ એક માટે. અન શત્રુ હો મિત્ર કે બંધુ સંગાત પણ અન ક્ષત્રિવટ ઉજળી એક જ વર્ણી, ભલી ભારતીય ભોમની વંદુ તન યાવડી તન, ધન્ય હો ધન્ય આ ગુર્જર ધરણી, ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. હે હોરઠની ધરતી, હે પાછાળની ધરતી, તને લાખ લાખ વંદન છે. આખો જ સમસ્ત.
કોળી સમાજ જેને પોતાના ઈષ્ટદેવ તરીકે માંધાતા મહારાજને માને છે યાર. જેનો બાપ આવો ડાલા મથો હોય, એમ ધરતીની માથે પંજા નાખતો હોય તો એમાં ધરતી રાજી થતી હોય, પ્રસન્ન થતી હોય. એના દીકરા છે, એના છોરડા છે. ઇતિહાસને તમે વાંચો તો ખબર પડે. એક નહીં 10 પ્રસંગો અહીંથી બોલી શકાય વીર માંધાતા બાપાના, પણ એવી સમયને અનુકૂળતાને ધ્યાનમાં રાખીને હું વાતું કરીશ. અને સાહેબ કાયમ કહું છું ને આજે કહું, તમને બધાને ખબર છે કે ઇતિહાસ મરદ માણસના જ હોય છે, માઈ કાંગલાના કોઈ દી ઇતિહાસ હોય નહીં યાર. હા, એ તો જેથી બાટકો બન્યો હોય હામ હામો, અને તેથી મરદના પાણી જે હોય ને એ મેદાને મપાતા હોય છે. એટલે આ તો પાષાણની ધરતી છે, અહીંયા બધાય ડાલા મથા હોય. આ ધરતીનું પાણી કાંઈક નોખું છે યાર. પાષાણની ધરતી, ઝાલાવાડની ધરતી, આ હોરઠની ધરતી, ગુજરાતની ધરતીનું પાણી કાંઈક નોખું છે. એટલે મને યાદ આવે પાંચાળની ધરતીનો આ ડાલા મથો યુવાન કેવો હોય, શું કે છે આપણો કવિ? આયા તુર ત્રાસા બજે યન ઘોર નો બત ગડે યન જન્મ ભૂમિ કોઈ દુશ્મન દબાવે, એ તેદી જંગ જાહિર કરે મર્દ મેદાનમાં, ધૂંધ જડિયા તો ધૂણી દખાવે. અન રણતણા રાગની કાઢ હાકલ પડે, અન બાંધવા કાજ વડીએ ભૂલાવે. તે દીવાર કરજો ધણી કોઈ હો જો ધણી, પ્રજાના સુરનો થાય ભેટો. એ કાળ જ્યાં વેરતો હાથ જ્યાં હાંભળે, પછી કેમ બેસી રહે આ ભારતીય બેટો, કેમ બેસી રહે આ ભારતીય બેટો. એક નાના મથા યુવાનો માટે થઈને વાત કરેલી છે કે જેથી કોઈ બેન દીકરીની આબરૂની માથે કોઈ કાફર કપરી નજર કરે, આ રાષ્ટ્રના કોઈ સીમાડા દબાવતા હોય, કોઈ આવા ધર્મની સામે આમ ખોબો ભરી ભરી અને જેથી કોઈ ધૂળ ઉડાડતું હોય અને કોઈ ગાવડિયું માતાજીને વારીને લઈને જાતો હોય, તેથી મરદનું ફાડ્યું હોય, તેથી રેડી બીબાંગ ત્રીજાંગ જ્યાં ડુંડિયા બુંગિયા ઢોલની માથે દાંડિયું પડતી વર્ષો પહેલા. હવે તો સમયનું પરિવર્તન થઈ ગયું છે, પણ વર્ષો પહેલા ધર્મના ધીંગાણા થતા અને આવા કોઈ ધર્મની સામે આમ ખોબો ભરી ભરી અને જ્યાં ધૂળ ઉડાડે તેદી મરદનું ફાડ્યું હોય ને એ કહી દે સીમાડો વટવા દઉં તો તો મારી જનતાનું ધાવણ લાજે. ઈ આ મારી તમારી પરંપરા છે યાર. હા, કોના બાપની ત્રેવડ છે કે અમારી ગાવડિયુંને વારીને લઈ જાય? એના માટે લખાયેલા એક નહીં હજારો ઇતિહાસો અને આ પાના ઉપર ઇતિહાસના પાને લખાયેલા ગીતો ને વાતો છે. એટલે મને યાદ આવે કેવી છે મારી પાંચાળની ને હોરઠની ધીંગી ધરતી. અને ભગવાન ભોળાનાથ શિવને જેને ભજ્યા છે માંધાતા મહારાજે, શિવની જેને ઉપાસના કરી ભગવાન ભોળાનાથની, એટલે મને યાદ આવે છે કેવો છે મારો સદાશિવ ભગવાન ભોળિયોનાથ મહાદેવ.
તો નમામિ સમીશામ નિર્વાણ રૂપમ વિભુ વ્યાપક્રમ બ્રહ્મ વેદ સ્વરૂપમ એ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. તો નિરાકાર મોકાર મૂલમ તુરિયમ અન ગિરા જ્ઞાન ગોતી તુમીશમ ગિરીશમ.
હે ભગવાન ભોળાનાથ જીદી માંધાતા મહારાજ ભગવાન શિવને ભજતા હશે, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. અને એટલા માટે આ વીજળિયાના પાદરમાં મને યાદ આવે છે, કેવો છે મારો ને તમારો સદાશિવ ભગવાન ભોળોનાથ મહાદેવ.
તો નમામિ સમીશામ નિર્વાણ.